નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું કન્ફ્યુઝન પોઈન્ટના આ વિડીયોની અંદર. તો ચાલો જોઈએ આપણે આ વિડીયોના કન્ફ્યુઝન પોઈન્ટ વિશે. તો પહેલો કન્ફ્યુઝન પોઈન્ટ છે, ભારતનો સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ હતું? તો એનો જવાબ આવશે વોરન હેસ્ટિંગ્સ. તેવી જ રીતે ભારતનો સૌપ્રથમ વાઇસરોય કોણ હતું? તો એનો જવાબ આવશે લોર્ડ કેનિંગ. ત્યાર પછી આપણે જોઈશું સ્વતંત્ર ભારતનો સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ હતું? તો સ્વતંત્ર ભારતનો સૌપ્રથમ ગવર્નર જનરલ હતું લોર્ડ માઉન્ટ બેટન. તેવી જ રીતે સ્વતંત્ર ભારતનો અંતિમ ગવર્નર જનરલ કોણ હતું? તો સ્વતંત્ર ભારતનો અંતિમ ગવર્નર જનરલ હતું રાજગોપાલાચારી. તો આ કન્ફ્યુઝન પોઈન્ટની અંદર ભારતનો સૌપ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ અને ભારતનો સૌપ્રથમ વાઇસરોય હશે લોર્ડ કેનિંગ. તેવી જ રીતે સ્વતંત્ર ભારતનો પ્રથમ ગવર્નર જનરલ લોર્ડ માઉન્ટબેટન અને સ્વતંત્ર ભારતનો અંતિમ ગવર્નર જનરલ છે રાજગોપાલાચારી. તો આ પ્રશ્નની અંદર છે ખાસ ધ્યાન આપવું. ત્યાર પછી આપણે જોઈશું લોહીમાં રહેલા રક્તકણોનું આયુષ્ય કેટલું હોય છે? તો આપણા લોહીની અંદર રહેલા રક્તકણોનું આયુષ્ય હોય છે 120 દિવસ. ત્યાર પછી આપણે જોઈશું લોહીમાં રહેલા શ્વેતકણોનું આયુષ્ય કેટલું હોય છે? તો આપણા લોહીની અંદર રહેલા શ્વેતકણોનું આયુષ્ય હોય છે 2 થી 3 દિવસનું. તો રક્તકણોનું આયુષ્ય હોય છે 120 દિવસ અને શ્વેતકણોનું આયુષ્ય હોય છે 2 થી 3 દિવસનું. ત્યાર પછીનું આપણે જોઈશું પાણીમાં દ્રવ્ય વિટામિન કયા કયા હોય છે? તો પાણીની અંદર દ્રવ્ય વિટામિન બી અને સી હોય છે. તેવી જ રીતે ચરબીમાં દ્રવ્ય વિટામિન કયા કયા હોય છે? તો ચરબીની અંદર દ્રવ્ય વિટામિન એ, ડી, ઈ અને કે હોય છે. ત્યાર પછીનો કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો બેક્ટેરિયાની શોધ કોણે કરી હતી? તો બેક્ટેરિયાની શોધ વેન લીવવેન હોકે કરી હતી. તેવી જ રીતે વાયરસની શોધ કોણે કરી હતી? તો વાયરસની શોધ ઇવાન વિસ્કીએ કરી હતી. તો અહીં જીવાણુ એટલે કે બેક્ટેરિયાની શોધ વેન લીવવેન હોકે કરી હતી અને વાયરસ એટલે કે વિષાણુની શોધ ઇવાન વિસ્કીએ કરી હતી. તો દોસ્તો, આપણે આ વિડીયોના અંદર જે કન્ફ્યુઝન પોઈન્ટ હતા એના વિશે વાત કરી. તો તમને જો આ વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરજો અને અમારા આ વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી તથા આવા જ નવા વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ખૂબ ખૂબ આભાર.